શ્રી માંડવી ખારવા સમાજ આરોગ્ય સમિતિ દ્વારા સમાજના ભાઈઓ અને બહેનો માટે આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી માંડવી ખારવા સમાજ દ્વારા વિવિધ રોગોની તપાસણી, નિદાન અને દવાઓનો આરોગ્ય કેમ્પ માંડવી રામેશ્વર વાડી ખાતે યોજાયો હતો, જેમાં નિષ્ણાત ડોક્ટરો ડોક્ટર ચંદન ચુડાસમા, ડોક્ટર જય મહેતા, મેડિકલના છાત્ર એવા શિવમ પાંજરીવાલા વગેરેએ સેવાઓ આપી હતી. આ કેમ્પમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, જૂના હઠીલા રોગો, હૃદયને લગતા રોગો વગેરેની તપાસણી અને નિદાન કરવામાં આવ્યું હતું. સાથે જ આયુષ્યમાન કાર્ડ કાઢી આપવાની કામગીરી પણ કરવામાં આવી હતી. ડોક્ટરો દ્વારા સ્થળ પર જ ઇસીજી કરવાના મશીન પણ ઉપલબ્ધ કરાયા હતા. સ્થળ પર જ ઇસીજી કરી રિપોર્ટ કરી આપવામાં આવ્યા હતા. તે ઉપરાંત બ્લડ ગ્રુપ ટેસ્ટ પણ કરાયા હતા. ફિઝિશિયન સહિતના નિષ્ણાત ડોક્ટરોની સેવાઓનો સમાજના 250થી વધારે લોકોએ લાભ લીધો હતો. માંડવી ખારવા સમાજના પ્રમુખ શ્રી અશોકભાઈ ફોફીડીના આગેવાની હેઠળ સમાજની વિવિધ સમિતિઓમાંની એક એવી આરોગ્ય સમિતિના ભાઈઓ અને બહેનોએ જહેમત ઉઠાવી હતી. સમાજના આરોગ્ય ખાતા સાથે જોડાયેલા ભાઈઓ અને નર્સિંગ સ્ટાફની બહેનોએ પણ સેવાઓ પૂરી પાડી હતી તેવું જણાવતા શ્રી ખારવા સમાજના સિનિયર નર્સ બહેન શ્રી હસ્તાબેન ખારવાએ Chanchal News સાથે વાત કરી હતી. ડોક્ટર ચંદન ચુડાસમાએ વિવિધ રોગો જેવા કે હાઈ બ્લડ પ્રેશર અને હાર્ટ સ્ટ્રોકના વધતા બનાવોને કઈ રીતે ઓછા કરી શકાય તે અંગે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
ખારવા સમાજવાડીમાં, રામેશ્વર સમાજવાડીમાં આજે અમારો એક આરોગ્ય સમિતિ તરફથી આરોગ્યના કેમ્પનું સંચાલન કરવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને અમારા આયુષ્યમાન કાર્ડ અને કોઈપણ બીમારીને લગતી સારવાર માટે 3 ડૉક્ટરો નિયુક્ત કરવામાં આવ્યા છે. અને આ કેમ્પ ખાસ અમારા જે એક પૂજાબેન હતા, જે આરોગ્યમાં સીએચઓ તરીકે મેરાવમાં, એમનું અચાનક એક્સિડન્ટ થઈ ગયું અને ભગવાનના ઘરે પધાર્યા, તો એની યાદગીરી સ્વરૂપે અમે આ કેમ્પનું આરોગ્ય સમિતિ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ અમારા સમાજના પ્રમુખ શ્રી અશોકભાઈ કોફિંડી, એમને પણ આ કેમ્પમાં ખૂબ જ રસ છે અને તમામ સમિતિઓ પણ એને બનાવેલી છે અને આરોગ્યના કેમ્પ માટે તેને અમારા ખારવા સમાજનો માટે કેમ્પ રાખવામાં આવેલ છે.
મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે. ખાસ કરીને મેડિકલ કેમ્પનું આયોજન એટલા માટે જરૂરી છે કે ઇન્ડિયન્સ જે છે આપણે બધા એ બહુ આળસુ છીએ, એટલે કોઈ એક્ટિવિટી નથી કરતા. અને હમણાં જ લગભગ 5-7 દિવસ પહેલાં જ ન્યૂઝપેપરમાં કંઈક આવ્યું હતું કે 50% જે ઇન્ડિયન્સ છે એ અનહેલ્ધી છે, અનફિટ છે. હવે આપણે ક્વેશ્ચન થાય, અનહેલ્ધી અનફિટનો મતલબ શું છે? તો નોર્મલી આપણે એવું માનતા હોઈએ છીએ કે મને કોઈ ડિઝીઝ નથી, મને કોઈ લક્ષણો નથી, એટલે હું ફિટ છું. પણ એ એક મિથ છે, એ ખોટી વસ્તુ છે. ડાયાબિટીસ, પ્રેશર, થાઇરોઇડ, લોહીના ટકાની ઉણપ હોવી, કોલેસ્ટ્રોલ હોવું, એ બધા ડિઝીઝ એવા છે કે જેમાં જનરલી સુધી કોઈ સિમ્ટમ્સ નથી આવતા અન્ટિલ ને અનલેસ એ એક એની ચરમસીમા પર પહોંચી જાય.
એના પછી જ એના સિમ્ટમ્સ આવતા હોય છે. તો આપણે જે મેડિકલ કેમ્પનું આયોજન કરીએ છે એમાં બ્લડ પ્રેશરનું માપન છે અથવા તો રેન્ડમ બ્લડ શુગર ચેક કરવાનું છે, જેના કારણે શું થઈ શકે કે જે લોકોને કોઈ ડિઝીઝના સિમ્ટમ્સ નથી એ એમાં કેચઅપ થઈ જાય અને એનું અર્લી ડાયગ્નોસિસ થઈ જાય. અર્લી ડાયગ્નોસિસ થઈ જાય, અર્લી ટ્રીટમેન્ટ ચાલુ થઈ જાય, રેગ્યુલર ચેકઅપ થાય, ફોલોઅપ સ્ટડી થાય, તો પછી પેશન્ટને જે ફ્યુચરની કોમ્પ્લિકેશન્સ હોય એ અટકી શકે છે. એનું એક્ઝામ્પલ હું તમને આપું તો માથાનો દુખાવો એક કોમન સિમ્ટમ છે કે માથું દુખે છે તો આપણે જનરલી શું કરતા હોય, કોમન લેમેન મેડિકલ સ્ટોરમાં જશે, પેરાસિટામોલ એ ગોળી લેશે, જ્યાં સુધી ગોળીનો પાવર રહેશે ત્યાં સુધી એમને સારું લાગશે. વળી 2-3 દિવસ પછી વળી પાછું એને માથાનો દુખાવો શરૂ થશે. પછી આપણે ડૉક્ટરને કન્સલ્ટેશન કરશું, આપણું બ્લડ પ્રેશર ચેક થશે, ત્યારે આપણે ડિસીઝ ડાયગ્નોઝ થશે કે પેશન્ટને બ્લડ પ્રેશર હાઈ થઈ ગયું હતું, એના કારણે એને માથામાં દુખાવો હતો. તો જો આપણે પહેલાંથી જ ડૉક્ટર પાસે જઈ અને એનું ચેકઅપ કરાવી લઈએ તો ભવિષ્યમાં કોમ્પ્લિકેશન્સ અટકાવી શકીએ છીએ. બીજું તમને ઉદાહરણ હું આપું તો છાતીમાં દુખાવો થવો, જે આજકાલ બહુ જ કોમન સિમ્ટમ્સ છે. 90થી 95% કેસની અંદર જે આપણે છાતીનો દુખાવો છે એ એસિડિટીના કારણે વધારે રહેતો હોય છે. એટલે એના માટે પણ આપણે જે મેડિસિન કાઉન્ટર ઉપર મળતી હોય છે, મેડિકલ સ્ટોરમાં મળતી હોય છે, એ લઈ લઈએ અથવા તો ઈનો પી લઈએ અથવા સોડા પી લઈએ, એનાથી સિમ્ટમ્સ રિલીવ થઈ જાય. પણ પછી 2-3 દિવસ એને ફરી પાછા સિમ્ટમ્સ આવે છે. એમાં યંગ લોકોની અંદર ખાસ કે જે આપણે એમ કહીએ કે પેશન્ટ એકદમ યંગ હેલ્ધી હતું અને અચાનક જ કોલેપ્સ થઈ ગયું, ડેથ થઈ ગયું, એટલે એ હાર્ટ એટેક માટે પણ રિસ્પોન્સિબલ હોઈ શકે છે. ચેસ્ટ પેન જે છે એ હાર્ટ એટેકનું સિમ્ટમ્સ પણ હોઈ શકે છે. તો મારી એવી અપીલ રહેશે કે જે લોકો ફોર્ટીઝમાં છે અથવા તો 40+ છે એ લોકોએ એનું બ્લડ શુગર ચેકિંગ છે, બ્લડ પ્રેશર ચેકિંગ છે, કોલેસ્ટ્રોલ લેવલ છે, એ બધા ચેકઅપ કરાવી લેવા જોઈએ, જેથી કરીને આવા કોઈ સિમ્ટમ્સ આવે, આપણે એલર્ટ હોય, આપણે ઇન્વેસ્ટિગેશન્સ થયેલા હોય અને ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ હોય તો આવા કોમ્પ્લિકેશન્સને આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ. આજની આપણી લાઈફસ્ટાઈલ પણ બહુ અનહેલ્ધી છે. વોકિંગ ઓછું થઈ ગયું છે, રનિંગ ઓછું થઈ ગયું છે, અનહેલ્ધી ફૂડ છે, જંક ફૂડ છે, stress level, unnecessary stress level છે, કોમ્પિટિશન છે. આ બધી વસ્તુ સ્ટ્રેસ લેવલ, બોડીનું જે સ્ટ્રેસ લેવલ છે, એની જે ઇમ્યુન મિકેનિઝમ છે એને ડાઉન કરે છે. એના કારણે heart attack, diabetes, blood pressure એ બધા ડિઝીઝ જે છે એના જે ઇન્સિડન્સ રેટ જે છે એને ઇન્ક્રીઝ કરે છે. તો જેમ હમણાં મેં સમજાવ્યું કે આ કેમ્પના માધ્યમથી હું એવું સજેશન કરીશ કે જે લોકો 40+ છે એ પોતાનું અને સાથે સાથે એમના જે ફેમિલી મેમ્બર્સ છે એનું રૂટીન બ્લડ ચેકઅપ કરાવે, બ્લડ શુગર ચેક કરાવે, બ્લડ પ્રેશર ચેક કરાવે, અગર એમાં કોઈ એબનોર્માલિટી આવે છે તો એનું ટ્રીટમેન્ટ કરાવે, ફોલોઅપ સ્ટડી કરાવે અને બાકીની જે આપણે લાઇફસ્ટાઈલ મોડિફિકેશન કહીએ, જેમાં ખાવા પીવાનું હેલ્ધી રાખવાનું, રેગ્યુલર 45 to 60 minute walking કરવાની, એક્સેસિવ સોલ્ટવાળું કે સુગરવાળું ડાયટ નહીં લેવાનું, એ બધી વસ્તુમાં આપણે એ એટલું જ અગત્યનું છે જેટલું મેડિકેશન અગત્યનું છે. તો બસ મારા તરફથી હું એ જ અપીલ કરું છું કે બધા જ હેલ્ધી લાઈફસ્ટાઈલ આપણે જીવીએ, જમવામાં પરેજી રાખીએ અને ઈચ્છીએ કે આવા અનટુવર્ડ ઇન્સિડન્ટ્સ જે ડે ટુ ડે લાઈફમાં બને છે એ ન બને.